વધતા જતા સિંહોના અકસ્માતને લઈને વન વિભાગ અને રેલવે દ્વારા સિંહોના રક્ષણ માટે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેને લઈને વન વિભાગ દ્વારા પ્રથમ વખત સિંહના સંરક્ષણ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AIનો ઉપયોગ કરાશે. આવો જોઈએ AIની મદદથી કેવી રીતે કરશે વન વિભાગ કામગીરી. એશિયાટિક સિંહોનું એકમાત્ર ઘર એટલે ગીર. વધતા જતા સિંહોના અકસ્માતોને લઈને હાઈકોર્ટ દ્વારા વન વિભાગને તાકીદ કરવામાં આવી છે અને જેને લઈને વન વિભાગ અને રેલવે દ્વારા એક SOP તૈયાર કરવામાં આવી છે. સિંહની સુરક્ષા માટે આ કમિટીમાં 10 સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષા તરફથી નિમાયા છે. વધારે સંકલન રહે તે માટે અલગ અલગ ત્રણ કમિટીઓ બનાવવામાં આવી છે. વન વિભાગ અને રેલવે વચ્ચે રેન્જ લેવલ, ડિવિઝનલ લેવલ અને સર્કલ લેવલ કમિટી તૈયાર કરવામાં આવી છે. તૈયાર કરાયેલી SOP મુજબ જે વિસ્તારમાં સિંહોની અવરજવર વધારે જોવા મળે છે, તેમજ ખાસ કરીને રેલવે ટ્રેકની આજુબાજુમાં જ્યાં અકસ્માતો થાય છે એવી જગ્યાઓએ લોકેટ કરવામાં આવી છે અને ત્યાંથી જ્યારે ટ્રેન પસાર થશે ત્યારે તેની સ્પીડમાં ઘટાડો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
તો શું છે કે આમાં જે લાયનના જે બધા ડેથ થયા છે, એક્સિડન્ટ થયા છે, તો એ જે છે એનામાં આપણા ફાયદો મળશે અને આમાં જે ડેથ જે છે એ સંખ્યા ઓછા થશે. આમાં જે છે વધારે સંકલન થાય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને વેસ્ટર્ન રેલવેઝ વચ્ચે, એટલા માટે આપણા ત્રણ કમિટી પણ રચવામાં આવેલ છે. અને આ રેન્જ લેવલના કમિટી છે, ડિવિઝન લેવલ કમિટી છે અને સર્કલ લેવલ કમિટી છે. અને દરેક કમિટીમાં એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જેવા કે રેન્જ લેવલ કમિટી છે તો એમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર્સ આવશે, એસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ આવશે, સેક્શનલ ટ્રાફિક ઇન્સ્પેક્ટર અને લોકો ઇન્સ્પેક્ટર. એવી રીતે ડિવિઝનલ લેવલ કમિટીમાં પણ આપણા ફોરેસ્ટના ડીએફઓસ પણ આવશે અને સાથે સાથે વેસ્ટર્ન રેલવેઝના પણ જે એના ઓફિસર્સ છે એ પણ આવશે. અને જે સર્કલ લેવલના કમિટી છે એમાં પણ બંને ડિપાર્ટમેન્ટના ઓફિસર્સ એની અંદર આવશે. અને જ્યારે પણ કોઈ પણ એવા અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ થાય ત્યારે આપણા સર્કલ લેવલ કમિટી જે છે એ ઇન્ક્વાયરી આપશે અને બાકીના કમિટીના પણ જે છે એના રૂપરેખ પણ આમાં નક્કી કરવામાં આવેલ છે. અને આ ત્રણ કમિટી મળીને હવે જે છે દરેક કેસના ઇન્ક્વાયરી અને આના કેવી રીતે આપણે પ્રિવેન્ટ કરી શકીશું આ બાબતના કામગીરી પણ કરશે.
વન વિભાગ અને રેલવે દ્વારા જુદી જુદી કમિટીઓ તો બનાવવામાં આવી છે, તેની સાથે પ્રથમવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AIનો ઉપયોગ કરવામાં આવશે, જેના માટે ટેન્ડરની પ્રક્રિયા હાલ ચાલુ છે. નિયમિત રીતે જે રેલવે સેવકો અને વન વિભાગના મિત્રો અને ટ્રેકરો જે કામગીરી કરશે તે ઉપરાંત AIના ઉપયોગ કરવાથી સિંહ જ્યારે રેલવે ટ્રેકની આજુબાજુ આવશે ત્યારે એલર્ટ કંટ્રોલ રૂમમાંથી મળશે, તેમજ રેલવે મિત્રોને અને ટ્રેકરોને પણ એલર્ટ મળશે, જેથી તેઓ સાવચેત બની જાય અને સિંહોને ત્યાંથી દૂર કરી શકાય તે માટે AIનો ઉપયોગ કરવામાં પ્રથમવાર આવી રહ્યો છે.
જેવા હમણાં વાત કરી એવા જે છે, જે મેજોરિટી એક્સિડન્ટ એરિયાઝ છે એ સાવરકુંડલા છે અને એક રજુલા વિસ્તાર છે. એ આપણા બે વિભાગમાં આવે છે, એક ગીર ઈસ્ટ વન વિભાગમાં આવે છે અને એક શેત્રુંજી વન વિભાગમાં આવે છે. અને આ વિસ્તારમાં જે એસઓપીમાં જે આપ એઆઈના ઉપયોગ કરવા બાબતમાં જાણકારી માંગો છો, તો એ જે છે બંને ડિપાર્ટમેન્ટ, મતલબ વેસ્ટર્ન રેલવેઝ પણ કરશે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ કરશે. અને આ જે એઆઈનો ઉપયોગ થશે, આ એવું છે કે આપણા જે રેગ્યુલર જે કામ છે, જે રેલવે સેવક છે, રેલવે ટ્રેકર છે, એ તો રહેશે. એના ઉપરાંત જે છે એઆઈના આપણે ઉપયોગ કરીશું તો એ હજી જે છે એના સેન્કશનિંગ ઓથોરિટી જે છે એ લોકો એના સેન્કશન કરશે અને આપણા હમણાં જે છે ટેન્ડર પણ કરી લેવાનું છે. અને એ કરવા પછી જ્યારે ટ્રેકના આજુબાજુમાં લાયન આવશે, સાવજ આવશે, તો એના એલર્ટ જે છે એ કંટ્રોલ રૂમમાં પણ જશે અને જે લોકલ ગ્રાઉન્ડ સ્ટાફ છે એ પણ એલર્ટ થઈ જશે. તો એટલા માટે એ આપણે એક એડિશનલ સ્ટેપ રહેશે.
આમ હવે સિંહના રક્ષણ માટે વનવિભાગ દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે અને આ ટેકનોલોજી સિંહોનું રક્ષણ માટે ખૂબ જ ફાયદો થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.